નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા શિવ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. નવસારી શહેરના દુધિયા તળાવ વિસ્તારમાં આવેલ વોટર વર્ક્સની સામે એક અજાણી વૃદ્ધ મહિલાની ડિકમ્પોઝ હાલતમાં લાશ મળી આવી, જેના કારણે સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ નવસારી ટાઉન પોલીસ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી આસપાસ તપાસ શરૂ કરી હતી. નવસારી શહેરના દુધિયા તળાવ વિસ્તારમાં આવેલ વોટર વર્ક્સની સામેથી એક અજાણી વૃદ્ધ મહિલાની ડિકમ્પોઝ હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાની જાણ થતાં જ નવસારી ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર નવસારીના દુધિયા તળાવ વોટર વર્ક્સની સામેના વિસ્તારમાં એક બિનવારસી લાશ પડી હોવાની સ્થાનિક લોકોને જાણ થઈ હતી. લાશ અત્યંત કોહવાયેલી હાલતમાં હતી, જેના કારણે મૃતદેહની ઓળખ કરવી મુશ્કેલ બની છે. આ લાશ એક વૃદ્ધ મહિલાનું હોવાનું અનુમાન છે. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે નવસારીની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. સુરત શહેરના દરેક ખૂણામાં આજે ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજાઈ રહ્યા છે. ઠેર ઠેર ભક્તિનો માહોલ છે અને આખું સુરત શહેર બાપ્પાના રંગમાં રંગાઈ ગયું છે. ત્યારે પર્વત પાટિયા વિસ્તારની જલારામ સોસાયટી એકમાં ગાયના છાણમાંથી બાપ્પાની અનોખી મૂર્તિ બનાવી સ્થાપના કરી છે, જે સમગ્ર વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. ગણેશ ચતુર્થીની ધૂમ સુરત શહેરમાં છવાઈ ગઈ છે. શહેરમાં ઠેર ઠેર ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે ભવ્ય પંડાલોમાં ભગવાન ગણેશજીની મૂર્તિઓની સ્થાપના થઈ રહી છે. આખું શહેર બાપ્પાના રંગમાં રંગાઈ ગયું છે. આ ઉત્સવના અવસરે પર્વત પાટિયા વિસ્તારની જલારામ સોસાયટી એકમાં એક અનોખી અને પર્યાવરણવાદી શ્રીજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. પર્વત પાટિયા વિસ્તારમાં એક પરિવારે પર્યાવરણ પ્રત્યેના પ્રેમ અને જાગૃતતાને પ્રદર્શિત કરતું એક પગલું ભર્યું છે. તેમણે ગાયના છાણનો ઉપયોગ કરીને ભગવાન ગણેશજીની એક સુંદર મૂર્તિ તૈયાર કરી છે. અનોખી ગણપતિ બાપા સ્થાપના કરનાર પરિવારે કહ્યું કે આજે જ્યારે પ્લાસ્ટર ઓફ પેરિસ અને રાસાયણિક પદાર્થોમાંથી બનેલી મૂર્તિઓના પર્યાવરણ પર થતા દુષ્પ્રભાવ વિશે ચિંતા વ્યક્ત કરવામાં આવે છે, ત્યારે અમે ગાયના છાણ જેવી પ્રાકૃતિક સામગ્રીઓનો ઉપયોગ કરીને એક સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે. ગાયના છાણમાં એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો હોય છે અને તે પર્યાવરણ માટે એકદમ સુરક્ષિત છે. આ મૂર્તિની સ્થાપનાથી સ્થાનિક નિવાસીઓ અને ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ છે. નેપાળી સમાજ દ્વારા હરિતાલિકા તીજના પાવન તહેવારની પૂર્વ સંધ્યાએ અલથાણ સ્થિત કોમ્યુનિટી હોલમાં એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધાર્મિક શ્રદ્ધા અને ઉત્સાહ સાથે મોટી સંખ્યામાં નેપાળી સમાજના લોકોએ ભાગ લીધો હતો.
આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલન અને પરંપરાગત નેપાળી પ્રાર્થનાથી થઈ હતી. આ તહેવાર નેપાળી સમાજની સામાજિક એકતા માટે ખાસ મહત્વ ધરાવે છે. આ વર્ષે આ ઉત્સવની ઉજવણી વિશેષ રહી હતી. કાર્યક્રમના મુખ્ય આકર્ષણમાં નેપાળી સમાજના યુવાનોએ પરંપરાગત પોશાકમાં પ્રસ્તુત કરેલા વિવિધ સાંસ્કૃતિક નૃત્યોની પ્રસ્તુતિ કરી હતી. આ નૃત્યો દ્વારા યુવા પેઢીએ પોતાની સંસ્કૃતિ અને સમૃદ્ધિ જાળવી રાખવાની અપીલ કરી હતી. કલાકારોના રંગબેરંગી પોશાક અને લોક નૃત્યોએ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં આઝાદ ન્યૂઝ ચેનલના ડાયરેક્ટર શ્રી રવિભાઈ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. તેમણે નેપાળી સમાજની સાંસ્કૃતિક વિરાસતની પ્રશંસા કરતા કહ્યું કે આ સાંસ્કૃતિક ઓળખ અને એકતા જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે. આવા કાર્યક્રમો સમાજમાં સભ્યતા અને સ્થાનિક મૂલ્યોને મજબૂત કરે છે.
नमस्कार, मैं गतिशील सेवा समिति का अध्यक्ष सतपाल विश्वकर्मा। आज अ, हमारी दीदी बहनियों का अ, महान पर्व हरितालिका तीज टेनामेंट एस एम सी हॉल में बड़े उल्लास के साथ में मनाया जा रहा है। हर साल की तरह इस साल भी बहुत सारे पीछे हमारे दर्शक अथवा अतिथि, हमारे अतिथिगण या अ, प्रमुख अतिथि सबकी उपस्थिति में आज ये तीज का हमारा बहन और बेटियों का तीज का अ, उत्सव जोरदार से मनाया जा रहा है।
સુરત ઝોન એકના વિસ્તારમાં પોલીસ દ્વારા ઝડપી પાડેલ એક પોઈન્ટ છેતાળીસ કરોડના દારૂનો નાશ કરવામાં આવ્યો. માત્ર એક વર્ષની અંદર જ ઝોન છ ના પોલીસ સ્ટેશન દ્વારા આટલા મોટા પ્રમાણમાં દારૂ ઝડપાયો હતો. સારોલી, લસકાણા, કાપોદ્રા, સરથાણા, વરાછા અને પુણા પોલીસ સ્ટેશન દ્વારા ઝડપાયેલા દારૂ પર રોલર ફેરવી દેવામાં આવ્યો હતો. સુરત શહેર પોલીસે નશાબંધી કાયદાના અમલ માટે એક મોટું પગલું ભર્યું છે. માત્ર એક વર્ષની અંદર ઝોન વન વિસ્તારમાં આવેલ સારોલી, લસકાણા, કાપોદ્રા, સરથાણા, વરાછા અને પુણા પોલીસ સ્ટેશનો દ્વારા મળી આવેલ કુલ રૂપિયા એક પોઈન્ટ છેતાળીસ કરોડના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસ, નશાબંધી વિભાગ તથા મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં છાસઠ હજાર એકસો એક્યાસી બોટલ દારૂ પર રોલર ફેરવીને નાશ કરાયો. મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપીને તેનો નાશ કરવો કાયદાની અમલવારી પ્રત્યેની સરકાર અને તંત્રની પ્રતિબદ્ધતા દર્શાવે છે. પાછલા એક વર્ષ દરમિયાન ઝોન વનમાં બુટલેગરો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગંભીર પગલાં ભરાયા છે અને પાસા હેઠળ પણ કાર્યવાહી કરાઈ છે.
आज रोज ज़ोन वन पुलिस स्टेशन के विस्तार में इसमें वराछा, पूना, सारोली, सरथाना, लसकन और कापोद्रा पुलिस स्टेशन आते हैं। इसमें टोटल एक करोड़ छियालीस लाख सोलह हजार का जो मुद्दा माल है, वो डिस्ट्रॉय किया गया। यहाँ पे जो कमेटी बनी, उसमें हमारे सूरत शहर के एस डी एम, सिटी ब्रांच south और आबकारी अधिकारी श्री की हमारी कमेटी बनी और इस कमेटी ने अच्छे से काम करते हुए सारे मुद्दा माल को नाश किया। More than sixty six thousand bottles थी और सारे को एस एम सी के कोऑर्डिनेशन में सरकारी पंचों के सामने और फायर सेफ्टी और हेल्थ का रेगुलेशन जो है, जो गृह विभाग का जो नया सर्कुलर है, उसके बेसिस पे हमने सबका नाश किया। टोटल मुद्दा माल की वैल्यू एक करोड़ छियालीस लाख सोलह हजार।
મહિધરપુરા દાળિયા શેરી સુરત ખાતે સૌથી જૂના અને ધનવાન ગણાતા ગણેશજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ગણેશ ચતુર્થીના દિવસે શ્રીજીની પ્રતિમા સ્થાપના કરવામાં આવી હતી, જે પચીસ કિલો સોના ચાંદીના આભૂષણો અને એક પોઈન્ટ પચાસ લાખ અમેરિકન ડાયમંડથી સુશોભિત હતી. મહિધરપુરા દાળિયા શેરી ખાતે સૌથી જૂના અને સુરતના સૌથી ધનવાન ગણપતિની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પચીસ કિલો સોના અને ચાંદીના આભૂષણો સાથે એક પોઈન્ટ પચાસ લાખ અમેરિકન ડાયમંડથી સુશોભિત શ્રીજીની પ્રતિમાની સ્થાપના ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવી છે. દાળિયા શેરીના ગણેશજી ગુજરાતભરમાં જાણીતા છે, કારણ કે તેઓ ગુજરાતના સૌથી ધનિક ગણેશજી તરીકે પ્રખ્યાત છે. સુરત ડાયમંડ સિટી છે ત્યારે પરંપરાગત ડાયમંડ ટ્રેડિંગ હબ તરીકે જાણીતા મહિધરપુરાની મધ્યમાં ગણેશજી વિરાજમાન થાય છે. દર વર્ષે પંડાલમાં લગભગ પાંચ લાખ મુલાકાતીઓ આવે છે. આ વખતે છ લાખથી વધુ મુલાકાતીઓની અપેક્ષા રાખી છે. વર્ષ ઓગણીસો બોતેરથી શહેરના મહિધરપુરા દાળિયા શેરી ખાતે વિરાજતા સૌથી જૂના અને ધનવાન ગણાતા ગણેશજીની શોભાયાત્રા જ્યારે સુરતના રોડ પર નીકળી તો ભક્તો એક નજરે જોતા જ રહી ગયા. દાળિયા શેરીના ગણેશજીને લઈને શહેરના ભક્તોમાં અતૂટ શ્રદ્ધા જોવા મળે છે. શ્રીજીના દર્શન માટે માત્ર ગુજરાત જ નહીં પરંતુ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિત રાજસ્થાનના ભક્તો સુરત આવે છે. સોનાના ઘરેણાથી સુસજ્જ શ્રીજીના ઘરેણામાં એક પોઈન્ટ પચાસ લાખ અમેરિકન ડાયમંડ પણ લગાડવામાં આવ્યા છે. શ્રીજીના હાથ, પગ, કાન અને કમરબંધ ઘરેણાથી સજાવવામાં આવ્યા છે.
છેલ્લા ત્રેપન વર્ષોથી સુરતના રાજા એવા મહિધરપુરા દાળિયા શેરીના ગણેશજી આ જ રાત જોડે નીકળે છે અને ચોથના દિવસે સંપૂર્ણ ધાર્મિકતાની રીતે ઉઘાડા પગે અમારા સ્વયંસેવકો ગણેશજીને હાથ લારી ખેંચીને નગર યાત્રા માટે લઈને નીકળ્યા છે, જેથી વિસ્તારના લોકો જે ગણેશજીના દર્શન આજે નથી આવી શકતા એવા લોકોને ગણેશજીના દર્શન મળી શકે. સાથોસાથ આ વખતે સ્વદેશી અભિયાન હેઠળ અને સપોર્ટ લોકલ અભિયાન હેઠળ અમે પિંક સિટી જયપુરના બેઝ ઉપર એક થીમ રેડી કરી છે, જ્યાં ગણેશજી બિરાજશે. ગણેશજી જ્યાં બિરાજશે ત્યાં સંપૂર્ણ વાતાવરણ એવું ઊભું કરવામાં આવ્યું છે કે લોકોને પ્રતીત થાય કે આપણે India first, travel India first એક મેસેજ પાસ થાય અને લોકો સુધી એક મેસેજ થાય કે આપણે અબ્રોડ નહીં પણ આપણે હિન્દુસ્તાનની સંસ્કૃતિ હિમાલયથી લઈને કન્યાકુમારી અને ગુજરાતથી લઈને આપણે ઈસ્ટ સુધી તમામ જગ્યા પર એક વિશેષ વારસો આપણી પાસે છે.
સુરતના પુણા વિસ્તારમાં હત્યાની ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. અજાણ્યા શખ્સોએ એક વ્યક્તિને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી સીતારામ સોસાયટી ખાતે એક હત્યાનો બનાવ બન્યો છે. અજાણ્યા ઇસમ દ્વારા વિપુલ નકુમ નામના વ્યક્તિ પર ચપ્પુથી હુમલો કરી તેની હત્યા કરી દીધી હતી. હત્યા બાદ આરોપીઓ ઘટનાના તુરંત બાદ ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. મૃતક વિપુલ નિકુમની લાશને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી છે. પુણા પોલીસે હત્યાનો ગુનો નોંધી ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજ મેળવી આરોપીની શોધખોળ હાથ ધરી છે.
कल रात पूना पुलिस स्टेशन में एक मर्डर का बनाव बना है। घटना की विगत ऐसी है कि सीताराम सोसाइटी के शेरी के पास जो मरण जनार है विपुल भाई पूरा भाई नकुम, इनको चाकू मार के इनकी हत्या की गई। जो आरोपी है उसको आइडेंटिफाई कर लिया गया है। आरोपी का नाम है विपुल भाई शंभू भाई वाला। घटना की विगत ऐसी है कि ये आरोपी और जो मरण जनार है दोनों एक साथ थे और मरण जनार को आरोपी के पास से कुछ पैसे लेने थे, कुछ लेती देती का बचा हुआ था मामला, उनका कुछ पैसे का लेन देन। तो ये मरण जनार ने आरोपी को पकड़ के रखा था और उसने अपने भाई को फोन भी किया था कि इसको ऐसा ऐसा पकड़ लिया है, तुम यहाँ पे आ जाओ। तो इसके बीच में ये फोन कट हो गया और ये आरोपी ने इसको चाकू मार के इसकी हत्या कर दी और वो फरार हो गया। इसको जो आरोपी का जो मोबाइल फोन है वो भी हमें रिकवर हुआ है at the scene of crime, लेकिन इसका अभी लोकेशन हम ट्रेस नहीं कर पा रहे हैं। ये बेसिकली दोनों आरोपी और मरण जनार दोनों सेम गांव के रहने वाले हैं और दोनों का पैसा का लेती देती पहले से ही था। जो मरण जनार है उसके खिलाफ टोटल में सात ऑफेंसेस रजिस्टर्ड हैं, इसमें से चार ऑफेंसेस बड़े ऑफेंसेस हैं।
આ સાથે જ સમાપ્ત થાય છે આજના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો શિવ ચેનલ.